પાપી સ્ત્રી, તારા ગંદા કર્મોથી હું તારા ઘરમાંથી જઈ રહી છું.
શું તમે જાણો છો કે કેટલાક ઘર એવા હોય છે જ્યાં માં લક્ષ્મી ક્યારે પ્રવેશ નથી કરતી? હા, કેટલીક નાની નાની ભૂલો એવી હોય છે જે લક્ષ્મીજીને ઘરથી દૂર કરી દે છે અને જ્યારે તે ઘર છોડી દે છે તો ત્યાં વસે છે દુઃખ, દર્દ અને દરિદ્રતાનો પડછાયો. આજે આપણે જાણીશું તે કયા કામ છે જેમાં લક્ષ્મીને નારાજ કરી દે છે અને કેવી રીતે એક સ્ત્રીના કર્મ નક્કી કરે છે કે ઘરમાં સુખ રહેશે કે ગરીબી. ખૂબ જ જૂના સમયની વાત છે. એક નાનકડા ગામમાં થોડાક જ ઘર હતા. ચારે તરફ ખેતરો, કાચી ગલીઓ અને માટીની સુગંધ. ગામની વચ્ચોવચ્ચ ઘર હતું શેઠ રામદયાળનું. રામદયાળ કોઈ ખૂબ મોટા જમીનદાર નહોતા, પણ મહેનતુ અને ઈમાનદાર માણસ હતા. ગામમાં બધા તેમને આદરથી શેઠજી કહેતા. તેમનો અનાજનો નાનો વેપાર હતો જે ધીમે ધીમે ચાલુ થયો હતો. સવારે સૂરજ નીકળતા જ તે કામે નીકળી પડતા અને સાંજે થાકીને ઘરે પાછા ફરતા તો તેમની પત્ની સુશીલાબાઈ તેમને દરવાજે હસતા મોઢે આવકારતી. સુશીલાબાઈ ખૂબ શાંત અને સંયમી સ્ત્રી હતી. ચહેરા પર હંમેશા સાદગી ઝલકતી. માથે નાની બિંદી, સાડીનો પાલવ માથા પર. તે માનતી કે ઘરની સાચી શોભા તેના સોના ચાંદીથી નહીં પણ સફાઈ અને સાચા મનથી થાય છે. દરેક સવારે સૂરજ પહેલા ઉઠીને તે આંગણું બુહારતી, તુલસી પર જળ ચડાવતી અને પછી ચૂલામાં ફેલાવેલું જલાવતી. તેની આ જ દિનચર્યા હતી. સાદગીમાં ભક્તિ, ભક્તિમાં અનુશાસન. ગામની સ્ત્રીઓ વારંવાર કહેતી, શેઠાણીના ઘરમાં તો માં લક્ષ્મી પોતે રહે છે. રામદયાળ અને સુશીલાબાઈનો એક જ દીકરો હતો, અર્જુન. હજુ 20 વર્ષનો યુવાન પણ સંસ્કારોમાં ઉછરેલો. અર્જુન દિવસભર પિતાના કામમાં હાથ બટાવતો અને રાતે માની પાસે બેસીને તેમની વાતો સાંભળતો. તે માને કહેતો, અમ્મા, જ્યારે તમે તુલસી પાસે દીવો પ્રગટાવો છો ને લાગે છે ઘરમાં ખરેખર દેવી ઉતરી આવી છે. સુશીલા બાઈ હસી પડતી અને કહેતી, બેટા, દેવી તો દરેક એવા ઘરમાં રહે છે જ્યાં સફાઈ અને શ્રદ્ધા હોય, બસ તેમને માનનારું હૃદય જોઈએ. સમય વીતતો ગયો. ઘરમાં બધું બરાબર ચાલતું હતું, પણ નસીબના રમકડા વિચિત્ર હોય છે. એક દિવસ સુશીલાબાઈને હળવો તાવ આવ્યો. તેમણે વિચાર્યું 2 દિવસમાં ઉતરી જશે, પણ તે તાવ દિવસે ને દિવસે વધતો ગયો. પહેલા થાક, પછી નબળાઈ અને ધીમે ધીમે હાલત એવી કે તે રસોઈ સુધી ન જઈ શકી. રામદયાળે ગામના વૈદ્યને બોલાવ્યા. વૈદ્યજીએ નાડી જોઈ, કેટલીક જડીબુટ્ટીઓ આપી, પણ અસર ન થઈ. દિવસે દિવસે સુશીલાબાઈની તબિયત બગડતી ગઈ. ઘરનો માહોલ જે પહેલા હાસ્ય અને પૂજાના ધ્વનિથી ભરેલો રહેતો, હવે નીરવતાથી ઘેરાવા લાગ્યો. રામદયાળ વારંવાર રાતે આંગણે બેસીને વિચારતા, કેમ અચાનક આ બધું થયું? ક્યાંક મારી કમાણીમાં કોઈ ભૂલ તો નહીં કે અમે કોઈનું મન દુભાવ્યું હોય? તે ઉપર આકાશ તરફ જોઈને મનમાં જ માં લક્ષ્મીને કહેતામાં જે પણ ભૂલ થઈ હોય ક્ષમા કરજો. પણ જવાબમાં બસ હવાની ધીમી સરસરાહટ સંભળાતી. અર્જુન દરેક ક્ષણ માની પાસે રહેતો, તેમના માટે કઢું બનાવતો, માથું દબાવતો અને ધીમે ધીમે સમજવા લાગ્યો કે ઘરનું માળખું માં જ હોય છે. સુશીલાબાઈના બીમાર પડતા જ ઘરનું બધું વ્યવસ્થા બદલાઈ ગયું. જે રસોઈ હંમેશા ચમકતી, હવે એવી ન રહી. સફાઈમાં ઢીલાશ આવવા લાગી. પૂજા પણ ક્યારેક થાય, ક્યારેક નહીં. ધીમે ધીમે એ પવિત્રતા જે ઘરની ઓળખ હતી તે જાણે ઝાંખી પડી ગઈ. એક રાત જ્યારે શેઠ પોતાની પત્નીના માથે બેઠા હતા, તેમણે કહ્યું, સુશીલા, હું વિચારું છું હવે અર્જુનનું લગ્ન કરી દઉં. સુશીલાબાઈએ ધીમેથી આંખો ખોલી, આટલી જલ્દી? હજુ તો તે બાળક છે. રામદયાળે કહ્યું, હવે તે બાળક નથી રહ્યો. ઘર સંભાળવાનો સમય આવી ગયો છે અને હું ઈચ્છું છું કે જ્યાં સુધી તું છે નવી વહુને પોતાના હાથે જોઈ લે. આ કહેતા કહેતા તેમનો અવાજ ભારે થઈ ગયો. સુશીલાબાઈએ થોડી વાર વિચાર્યું, પછી બોલી, જો તને લાગે છે કે આજ સાચું છે તો કરી દે. બીજે જ દિવસે તેમણે નક્કી કરી લીધું કે તે પોતાના દીકરા માટે એક સદાચારી અને સંસ્કારી છોકરી શોધશે જે ઘરને ફરીથી એવું જ સજાવશે જેવું તેમની પત્નીએ કર્યું હતું. ગામમાં ખબર ફેલાઈ ગઈ કે શેઠ રામદયાળ પોતાના દીકરા અર્જુન માટે વહુ શોધે છે. ચોપાળ પર બેઠેલા વડીલો હોય કે કુવા પર વાતો કરતી સ્ત્રીઓ, બધાની વચ્ચે આ જ વાત ફરતી હતી. કોઈ કહેતું શેઠજીને મોટા ખાનદાનની વહુ જોઈએ હશે, તો કોઈ જવાબ આપતું, ના, તે તો સાદગી અને સંસ્કારોવાળા ઘરની છોકરી જ પસંદ કરશે. ધીમે ધીમે આ વાત આખા વિસ્તારમાં ફેલાઈ ગઈ. દરેકને ખબર હતી કે શેઠ રામદયાળ પોતાના દીકરાની ગૃહસ્થી વસાવવાની તૈયારી કરે છે. સંબંધોની ચર્ચા શરૂ થતા નજીકના ગામડાઓમાંથી લોકો સલાહ આપવા આવવા લાગ્યા. દરેક પોતાના ઘરની દીકરીની વખાણ કરતું. શેઠ બધાની વાતો સાંભળતા, પણ દર વખતે તેમના મનમાં એક જ વાત ફરતી, સુંદરતા કે ધનથી ઘર નથી ચાલતું, ઘર તો સંસ્કારો અને સંયમથી બને છે. તે જ વખતે તેમના જૂના પરિચિત ગોવિંદજી મળવા આવ્યા. તેમણે કહ્યું, શેઠજી, મારા સંબંધીના ઘરે એક છોકરી છે, નામ રાધા, સીધી સાદી, ઘર સંભાળનારી અને વડીલોનો આદર કરનારી. મને લાગે છે તે તમારા ઘરને લાયક છે. શેઠે કહ્યું, સારું, હું જઈને જોઈ આવું. બીજે દિવસે સવારે તે એકલા જ નીકળી પડ્યા. પહેલાના સમયમાં પિતા જ જઈને છોકરી જોતા. બપોર સુધી શેઠ તે ગામ પહોંચ્યા જ્યાં રાધાનું ઘર હતું. ઘર સાદું હતું, આંગણું સાફ અને વાતાવરણમાં સાદગી હતી. રાધાના પિતાએ આદરથી સ્વાગત કર્યું. વાતચીત દરમિયાન રાધા પાણી લઈને આવી.
માથું ઝુકાવી શાંત અને સંસ્કારી શેઠે મનમાં જ કહ્યું, આજ તે છોકરી છે જેમાં ઘર વસાવવાની સમજ છે. તે જ દિવસે શેઠે ત્યાં જ સંબંધ પાક્કો કરી દીધો અને કહ્યું, હવે બસ શુભ દિવસ કાઢો, હું મારી વહુને જલ્દી ઘરે લાવીશ. ઘરે પાછા ફરીને તેમણે સુશીલાબાઈને કહ્યું, મેં છોકરી જોઈ લીધી, નામ રાધા છે, સ્વભાવ ખૂબ સારો છે, ચહેરામાં સાદગી છે, આંખોમાં આદર ઝલકે છે. સુશીલાબાઈએ શાંત અવાજે કહ્યું, જો તને મનથી ઠીક લાગી છે તો તે જ સાચી છોકરી, એ જ સારી જે ઘરને અપનાવે. શેઠે માથું હલાવ્યું, મનને શાંતિ મળી છે, લાગે છે હવે ઘર ફરીથી વસી જશે. થોડાક જ દિવસોમાં સંબંધ નક્કી થઈ ગયો, શુભ મુહૂર્ત કાઢ્યું અને બંને ઘરોમાં ખુશીની લહેર દોડી ગઈ. સમય વીત્યો અને લગ્નનો દિવસ આવી ગયો. સાદગીથી પણ પૂરા રીતિ-રિવાજ સાથે વિવાહ થયા. રાધા હવે શેઠ રામદયાળના ઘરની વહુ બની ચૂકી હતી. લગ્નને કેટલાક અઠવાડિયા વીતી ગયા. ઘરમાં નવી ચમક હતી, બધું જાણે ફરીથી જીવંત થઈ ગયું હતું. રાધા સવારે વહેલી ઉઠતી, આંગણામાં જળ છાંટતી, તુલસીને પ્રણામ કરતી અને રસોઈમાં અન્નપૂર્ણાનો ભોગ તૈયાર કરતી. સુશીલાબાઈના ચહેરા પર શાંતિ હતી. તેમને લાગતું કે જાણે ઘરમાં લક્ષ્મી પોતે આવીને વસી ગઈ હોય. પણ જેમ જેમ દિવસો વીત્યા, રાધાની આદતો બદલાવા લાગી. તે હવે સવારે મોડે સુધી સૂતી રહેતી અને થોડાક જ દિવસોમાં આંગણાની સફાઈનો સમય બદલાઈ ગયો. પહેલા સૂર્યોદય પહેલા ઝાડુનો અવાજ આવતો. હવે સૂરજ ઊંચે ચડી જતો તો પણ આંગણામાં વિખરાયેલા પાંદડા એવા જ પડ્યા રહેતા. એક સવારે સુશીલાબાઈ તુલસી પર જળ ચડાવવા નીકળી તો જોયું કે ઝાડુ ખૂણામાં પડી છે અને રાધા હજુ સુધી નથી ઉઠી. તે ઓરડામાં ગઈ અને ધીમેથી બોલી, દીકરી, હવે તો સૂરજ આંગણે સુધી આવી ગયો, ઉઠજા, ઘરની ચમક સવારની સફાઈથી શરૂ થાય છે. રાધાએ ઊંઘથી આંખો ખોલી અને બોલી, માજી, આજે ખૂબ ઊંઘ આવી રહી હતી, બસ થોડું વધુ સુવા દો. સુશીલાબાઈએ કહ્યું, દીકરી, મોડે સુધી સુવાથી મનમાં આળસ આવે છે અને જ્યારે મન આળસુ થઈ જાય તો લક્ષ્મીજી પણ ઘરનો રસ્તો ભૂલી જાય છે. સવારની હવા અને સૂરજની કિરણો ઘરની બરકત હોય છે, એને આમ ન ગુમાવ. રાધાએ હળવું હસીને કહ્યું, માજી, હું કાલથી ધ્યાન રાખીશ. પણ બીજે દિવસે એ જ થયું. સૂરજ નીકળ્યો, આંગણામાં નીરવતા રહી અને તુલસીની માટી સૂકી પડી હતી. થોડાક દિવસો પછી બીજી એક વાત થઈ. રાધા ઝાડુ લગાવતી હતી ત્યાં ઝાડુ ભૂલથી તેના પગે અડી ગયું. સુશીલાબાઈએ જોતાં જ અવાજ આપ્યો, રાધા દીકરી, ઝાડુને પગે ન અડકાર, એમાં લક્ષ્મીનું પ્રતીક હોય છે. રાધાએ હસતા હસતા કહ્યું, અરે માજી, એ તો બસ ઝાડુ છે, ભૂલથી અડી ગયું, હવે એમાં શું અપશુકન? સુશીલાબાઈએ ઝાડુ ઊંચકીને દિવાલ પાસે મૂકતા બોલી, દીકરી, એ જ તો ભૂલ છે.
જ્યારે માણસ નાની વાતોને હળવાશથી લે છે ત્યારે મોટી બરકતો તેનાથી રૂઠી જાય છે. ઝાડુ ફક્ત સફાઈનું સાધન નથી, એ લક્ષ્મીજીનું આશીર્વાદ છે જે ગંદકી દૂર કરે છે. રાધાએ હળવા અવાજે કહ્યું, માજી, તમે પણ ને દરેક વસ્તુને પૂજા બનાવી દો છો. સુશીલાબાઈ હસી પડી, પણ આંખોમાં ચિંતા ઉતરી આવી. ધીમે ધીમે રાધાનું ધ્યાન ઘરની સફાઈ અને રસોઈથી હટવા લાગ્યું. એક રાતે તે જમવું બનાવીને થાકી ગઈ અને જૂઠા વાસણો ચૂલા પાસે જ છોડીને સૂવા ચાલી ગઈ. અડધી રાતે જ્યારે સુશીલાબાઈ પાણી પીવા ઉઠી તો જોયું કે રસોઈમાં જૂઠા વાસણોનો ઢગલો થયો છે. સવારે તેમણે રાધા સાથે કહ્યું, દીકરી, રસોઈમાં અન્નપૂર્ણાનું ઘર છે, ત્યાં ગંદકી છોડવી ઠીક નથી. રાતની ગંદકીથી નકારાત્મકતા ફેલાય છે. રાધાએ કહ્યું, માજી, તમે તો બસ ચિંતા કરતા રહો છો, હું સાફ કરી દઈશને હમણાં. સુશીલાબાઈએ ઊંડો શ્વાસ લઈને કહ્યું, દીકરી, જે કામ સાંજનું હોય તેને સવાર સુધી ટાળવું એ બરકતને ટાળવું છે. સાફ રસોઈથી જ સુખની શરૂઆત થાય છે. રાધાએ કંઈ ન કહ્યું, પણ તેના ચહેરા પર થાક અને અનમન સ્પષ્ટ દેખાતું હતું. સાંજનો સમય હતો, સૂરજ ડૂબી ગયો હતો અને ઘરમાં દીવો પ્રગટાવવાનો સમય હતો. ત્યાં રાધાએ ઝાડુ ઊંચકી અને આંગણું બુહારવા લાગી. સુશીલાબાઈએ તરત જ અવાજ આપ્યો, રાધા, સાંજે ઝાડુ નથી લગાવાતું દીકરી, આ વખતે માં લક્ષ્મી ઘરમાં પ્રવેશ કરે છે. રાધાએ રોક્યા વગર કહ્યું, માજી, જ્યારે દિવસે સમય ન મળે તો સાંજે જ સફાઈ કરવી પડે છે, એથી શો ફરક પડે છે? સુશીલાબાઈ દરવાજે ઊભી રહીને બોલી, ફરક પડે છે દીકરી, સાંજે ઝાડુ લગાવવાથી લક્ષ્મીજીનું આશીર્વાદ બહાર નીકળી જાય છે. બરકત ફક્ત કમાણીથી નથી આવતી, આદતોથી આવે છે. રાધાએ ઝાડુ એક બાજુએ મૂકી દીધું અને બોલી, માજી, હું તમારો આદર કરું છું, પણ હવે જમાનો બદલાઈ ગયો છે. લોકો આ બધી વાતો નથી માનતા. સુશીલાબાઈએ શાંત અવાજે કહ્યું, દીકરી, જમાનો બદલાઈ શકે છે, પણ ઘરનું માળખું નહીં. જે પરંપરા સાથે જોડાયેલું રહે તે જ સ્થિર રહે છે. થોડાક દિવસો પછી બીજી એક ઘટના થઈ. રાધાએ જમવું પૂરું થયા પછી જૂઠા વાસણો ચૂલા પર જ મૂકી દીધા. જ્યારે સુશીલાબાઈએ જોયું તો બોલી, દીકરી, ચૂલોમાં અન્નપૂર્ણાનું આસન છે, ત્યાં જૂઠા વાસણો નથી મુકાતા. રાધાએ ઉપર જોયા વગર કહ્યું, માજી, હું બસ જગ્યાની ખેંચથી મૂકી દીધા હતા, પછી ધોઈ નાખીશ. સુશીલાબાઈએ કહ્યું, રસોઈમાં પવિત્રતા સૌથી જરૂરી છે. જો ચૂલા પર ગંદકી હશે તો લક્ષ્મીજીની કૃપા પણ ઘટી જશે.
રાધાએ હસતા હસતા કહ્યું, માજી, દરેક વસ્તુમાં દેવી શોધવાનું બંધ કરો. ખોરાક તો મેં બનાવી જ દીધો ને, હવે થોડી વારમાં બધું સાફ થઈ જશે. સુશીલાબાઈએ કોઈ જવાબ ન આપ્યો. તેમના ચહેરા પર નિરાશા હતી, પણ મનમાં હજુ પણ આશા હતી કે કદાચ એક દિવસ રાધા આ વાતોનો અર્થ સમજી લેશે. ધીમે ધીમે ઘરનો માહોલ બદલાવા લાગ્યો. પહેલા જ્યાં સવારે પૂજાની ઘંટડી વાગતી હતી, હવે નીરવતા રહેતી. તુલસી પાસે માટી સુકાઈ ગઈ હતી, દીપક ઓલવાયેલો રહેતો. સુશીલાબાઈ હજુ પણ દર સવારે તુલસી સામે ઊભા રહીને કહેતી, હે માં, આ ઘર પર તારી કૃપા જાળવી રાખજે, મારી વહુને સાચી સમજ આપજે. પણ જાણે ઘરની રોશની ધીમે ધીમે ઓછી થતી જઈ રહી હતી. શેઠ રામદયાળ હવે ચિંતાતુર રહેવા લાગ્યા હતા. તેમને લાગતું ઘરમાં કોઈ અદૃશ્ય ભારેખમપણું ફેલાઈ ગયું છે. એક દિવસે તેમણે સુશીલાબાઈને કહ્યું, લાગે છે માં લક્ષ્મી રૂઠી ગઈ છે. સુશીલાબાઈએ ચૂપચાપ માથું ઝુકાવી દીધું. તેમને ખબર હતી આ બધું રાધાની બેદરકાર આદતોનું પરિણામ છે, પણ તે હજુ પણ તેને ઠપકો આપવા નહોતી માંગતી. તેમની શ્રદ્ધા હતી કે પ્રેમથી સમજાવતા રાધા બદલાઈ જશે. સમય વીતતો ગયો અને ઘરની ચમક ધીમે ધીમે જાણે માટીમાં ભળવા લાગી. પહેલા જ્યાં સવારે તુલસી પાસે દીવો પ્રગટતો હતો, હવે ત્યાં ધૂળ જામવા લાગી હતી. રાધા હવે મોટે ભાગે ઉદાસ કે વ્યસ્ત રહેતી. સફાઈ અધૂરી, પૂજા ક્યારેક ક્યારેક, અને ઘરમાં હવે એ અપનત્વ નહોતું જે પહેલા દરેક ખૂણે ઝલકતું. શેઠ રામદયાળે સૌથી પહેલા બદલાવ પોતાના વેપારમાં અનુભવ્યો. પહેલા જે સોદા ફાયદાકારક રહેતા, હવે નુકસાનમાં જવા લાગ્યા. ગોદામમાં અનાજમાં કીડા પડી ગયા, કેટલાક સોદા અટકી ગયા અને જૂના ગ્રાહકો ધીમે ધીમે દૂર થવા લાગ્યા. શેઠ અનેક રાતો જાગીને હિસાબ કિતાબ જોતા પણ સમજી ન શકતા કે ભૂલ ક્યાં થઈ રહી છે. એક સાંજે તેમણે સુશીલાબાઈને કહ્યું, સુશીલા, અજીબ વાત છે, હવે કામમાં મન નથી લાગતું, જાણે બરકત ક્યાંક ગુમાઈ ગઈ હોય. સુશીલાબાઈએ ધીમા અવાજે કહ્યું, બરકત ત્યારે ગુમાઈ જાય છે જ્યારે ઘરની પવિત્રતા ઓછી થવા લાગે. માં લક્ષ્મી ત્યાં નથી ટકતી જ્યાં ગંદકી અને બેદરકારી વસી જાય. શેઠે ઊંડો શ્વાસ લીધો. તું કહેવા માંગે છે કે? તે આગળ ન બોલ્યા, પણ બંનેની નજર એક જ દિશામાં ઉઠી, રાધા તરફ. રાધા પણ આ બધું જોતી હતી, પણ તેને લાગતું કે આ બસ સમયની માર છે. એક દિવસ જ્યારે શેઠ ગુસ્સામાં બોલ્યા, દરેક કામ ઉલટું કેમ થઈ રહ્યું છે? તો રાધાએ કહ્યું, પિતાજી, આ બધું અંધશ્રદ્ધા છે. વેપારમાં ઉતાર ચઢાવ તો થતા જ રહે છે. શેઠે આંખો ત્રાડી, તું નહીં સમજે વહુ, જ્યારે ઘરની સ્ત્રીઓ રીતિ ભૂલી જાય છે ત્યારે ઘરની બરકત પોતે રસ્તો ભૂલી જાય છે. તે દિવસ પછી માહોલ વધુ ભારે થઈ ગયો. ઘરમાં નાની મોટી વસ્તુઓ તૂટવા લાગી, રાધાએ ધ્યાન આપવાનું બંધ કરી દીધું હતું. ઝાડુ ત્યાં જ ખૂણામાં પડી રહેતી, રસોઈમાં વાસણો ક્યારે સાફ ન રહેતા. સુશીલાબાઈ હવે મોટે ભાગે ચૂપ રહેવા લાગી હતી. તે દર સાંજે તુલસી પાસે બેસીને મનમાં જ કહેતી, હેમા, હવે કંઈક તું જ કર. એક રાતે ઝડપથી પવન ફૂંકાયો અને આંગણામાં મૂકેલો દીવો ઓલવાઈ ગયો. તે જ ક્ષણે ગોદામમાંથી ખબર આવ્યો, શેઠજી, આગ લાગી ગઈ. શેઠ દોડ્યા પણ ખૂબ મોડું થઈ ચૂક્યું હતું. ગોદામનું અડધું અનાજ બળી ગયું હતું. ગામલોકો કહેતા, આવું તો પહેલા ક્યારેય ન થયું હતું. રામદયાળ ત્યાં જ બેસી ગયા. કપાળ પર હાથ મૂકીને બોલ્યા, લાગે છે માં લક્ષ્મીએ ખરેખર મોઢું ફેરવી લીધું છે. ઘરે પાછા ફરતી વખતે તેમની આંખોમાં આંસુ હતા. તે રાતે ઘરમાં કોઈ ન બોલ્યું. શેઠના હૃદયમાં પહેલી વાર અહેસાસ બેઠી ગયો હતો, હવે જો કંઈક ન બદલાય તો આ ઘરની ખુશીઓ ક્યારેય પાછી નહીં આવે. શેઠની મહેનત, નામ અને આદર બધું એકસાથે ડૂબી ગયું. ઘરનો માહોલ પણ હવે બદલાઈ ચૂક્યો હતો. પહેલા જ્યાં દર સવારે પૂજાની ઘંટડી અને તુલસીની સુગંધ હોય, હવે ત્યાં નીરવતા હતી. શેઠ રામદયાળ દિવસ રાત ચિંતાઓમાં ડૂબેલા રહેતા. રાતે વારંવાર વરંડામાં બેસીને ગુંગુનતામાં, લક્ષ્મી, તું ક્યાં ચાલી ગઈ? એક સાંજે શેઠ ઘરે પાછા ફર્યા. ચહેરો ગુસ્સાથી લાલ હતો. તે આંગણામાં બેસી ગયા અને અચાનક બોલ્યા, બસ, હવે વધુ સહન નહીં કરી શકું હું આ બધું. સુશીલાબાઈ ચોંકી, શું થયું જી? શેઠે જોરથી કહ્યું, શું કહું, બધું ખતમ થઈ ગયું. મહેનત, આદર, વેપાર બધું બળીને રાખ થઈ ગયું અને હું જાણું છું આ બધું કોની વજહથી થયું છે. તેમની નજર રાધા પર અટકી ગઈ, જે પાસે જ ઊભી હતી. રાધા ગભરાઈ ગઈ. ધીમા અવાજે બોલી, પિતાજી, મારાથી શી ભૂલ થઈ છે? હું તો દરરોજ પોતાનું કામ કરું છું. શેઠનો અવાજ ભારે અને કંપતો હતો. કામ તે ઘરનું સ્વરૂપ બદલી નાખ્યું વહુ. ન સફાઈ, ન શ્રદ્ધા, ન સવારનો દીવો. જ્યારે સ્ત્રી ઘરની મર્યાદા ભૂલી જાય તો લક્ષ્મીજી પણ તેનો સાથ છોડી દે છે. જે દિવસે તું આ ઘરમાં આવી તે દિવસથી બરકત ઘટવા લાગી. રાધાની આંખો ભરાઈ આવી. તે રડતા રડતા બોલી, હું એ કોઈનું ખરાબ નથી ઈચ્છ્યું પિતાજી, હું એ બસ પોતાની રીતે જીવવાની કોશિશ કરી. જો પૂજામાં મોડું થાય કે સફાઈમાં ખામી રહી જાય તો શું બધા વિનાશનું મૂળ હું જ છું? શેઠ ગુસ્સાથી ઉઠ્યા અને બોલ્યા, હા, કારણ કે ઘરનું માળખું સ્ત્રીના કર્મોથી ટકે છે. જો તે જ ઢીલી પડી જાય તો આખું ઘર ધરાશાયી થઈ જાય છે. તારા આવ્યા પછી ન શાંતિ બચી, ન બરકત. હવે હું તને વધુ કંઈ ન કહી શકું, બસ એટલું કે આ ઘરથી જા રાધા, જા અને પોતાના કર્મો પર પોતે વિચાર કર. રાધા સ્તબ્ધ રહી ગઈ. તેણે કંપતા અવાજે કહ્યું, માજી, તમે તો કંઈક કહો, શું ખરેખર મારી જ વજહથી આ બધું થયું? સુશીલાબાઈની આંખોમાં આંસુ હતા પણ શબ્દો ન નીકળ્યા. રાધાના ગાલ પર આંસુ ખરી પડ્યા.
શેઠે કડક અવાજે કહ્યું, હવે આ ઓસરી પાર ન કરીશ જ્યાં સુધી મન અને ઘર બંને પવિત્ર ન થાય. રાધાએ કંઈ ન બોલતા માથું ઝુકાવ્યું. તેણે ધીમેથી ઓસરી પાર કરી. એ જ ઓસરી જ્યાંથી કેટલાક મહિના પહેલા તેણે પહેલો પગ મૂક્યો હતો. અને રાધા કંઈ ન બોલતા કોઈ સામાન વગર આંસુઓથી ભીંજાયેલી સાડીમાં તે ઘરથી નીકળી ગઈ. પગ ભારે હતા પણ મનમાં એક સંકલ્પ જલી રહ્યો હતો. હવે તે માં લક્ષ્મીથી ક્ષમા માંગશે, ભલે એ માટે તેને પોતાને જ મિટાવવું પડે. રાત ઠંડી હતી, રસ્તો સુમસાન. ગામની બહાર નીકળતા જ ઘનો જંગલ શરૂ થઈ ગયો. વૃક્ષોની છાંયડામાં ચંદ્રની કિરણો પણ મુશ્કેલીથી પહોંચતી. તે એક જૂના વડલા નીચે બેસી ગઈ. આંસુ રોકાતા નહોતા પણ અંદર એક અજીબ દૃઢતા હતી. તેણે હાથ જોડીને કહ્યું, માં, જ્યાં સુધી તમે દર્શન નહીં આપો ત્યાં સુધી હું ન અન્ન લઈશ ન પાણી. રાત વીતી, દિવસ નીકળ્યો. ભૂખે શરીર તોડી નાખ્યું, પણ તેનું મન વધુ મજબૂત થતું ગયું. ત્રીજા દિવસે જ્યારે સૂરજ ડૂબવા આવ્યો તો ચારે તરફ અચાનક હળવી રોશની ફેલાવા લાગી. રાધાએ આંખો ખોલી. સામે સુવર્ણમય આભા હતી અને આભામાંથી નીકળ્યો એક દિવ્ય અવાજ. રાધા કંપતી ઉઠી, માં લક્ષ્મી, શું ખરેખર તમે મારી સામે છો? માં લક્ષ્મી હસી. તેમનો ચહેરો પ્રકાશથી ભરેલો હતો. હા દીકરી, હું આવી છું. તારું આહવાન સાચું હતું. તારા પશ્ચાતાપે મને અહીં ખેંચી લાવી, પણ કહે, તું દુઃખી કેમ છે?